ભાવનગરના પ્રજા વત્સલ મહારાજા શિવભદ્રસિંહ ગોહિલનું આજે વહેલી સવારે દુઃખદ નિધન થયું. મહારાજા કૃષ્ણકુમારસિંહજીના પુત્ર શિવભદ્રસિંહનું નિધન થયું. 91 વર્ષની ઉંમરે શિવભદ્રસિંહ ગોહિલે અંતિમ શ્વાસ લીધા. અંતિમ દર્શન માટે ભાવવિલાસ ખાતે પાર્થિવ દેહ રાખવામાં આવ્યો છે. શિવભદ્રસિંહ ગોહિલના નિધનથી તમામ પંથકમાં, પરિવારમાં શોકનો માહોલ છે. તો ભાવનગર રાજવી પરિવારના શિવભદ્રસિંહ ગોહિલનું નિધન થયું. તેમની તબિયત થોડા સમયથી નાદુરસ્ત હતી. તેમની ઉંમર 91 વર્ષની હતી ત્યારે તેમનું નિધન થતાં સમગ્ર પંથકમાં શોકનો માહોલ છે.
અતિશય દુઃખદ ઘટના. ભાવનગરના મહારાજકુમાર શ્રી, માજી ધારાસભ્ય શ્રી અને જેના સાથે એક પેઢીઓથી મારો અંગત સંબંધ રહ્યો, મારા મુરબ્બી શિવભદ્રસિંહજી ગોહિલનું આજે અવસાન થયું છે. એમની વિદ્વતા વિવિધ ક્ષેત્રની એની ઘણી વાતો મેં સાંભળી છે અને અનેક વખત એમના સાથે સંવાદ થયા છે, વાતો થઈ છે, એમના પાસેથી માર્ગદર્શન અને જાણકારી પણ મેળવી. વર્ષો સુધી જે વિસ્તારમાંથી એક ધારાસભ્ય તરીકે મેં કામ કર્યું, ભાવનગર દક્ષિણ એ વખતે હતો વિસ્તાર, એ વિસ્તારમાં જ પોતાએ એક મતદાતા પણ હતા.